હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો જો સવાર સવારના ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે, વાગી ગયા છે 7. જો આપણે જાગી ગયા છે કમ્પ્લીટ થઈને. પહેલાં તો આ બાચકું દેવા જવાનું છે. ચા પીને નાસ્તો કરી લીધો છે મિત્રો. હાલો ફેમિલી, આપણે જવાનું છે, આજે પૂનમ છે. તો સૌથી પહેલાં તો બધા ફેમિલીને હોળી ધૂળેટીની શુભેચ્છાઓ તમામ વાલા મિત્રોને, ફેમિલીને. આજે છે હોળી, આજે છે પૂનમ. તો આપણે જઈએ માતાજીની પૂનમ ફરી આવીએ. તો જઈએ માતાજીએ. ચાલો મિત્રો, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે માતાજીના દર્શન કરી લીધા છે. જો આ છે માતાજીનો મઢ અમારો. જય માતાજી. તો હાલો ફેમિલી, આપણે જઈએ હવે આગળ. માતાજીના દર્શન થઈ ગયા. આજે છે પૂનમ. તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે માતાજીએથી સીધા વાડીએ. તો વાડીએ આપણે ઘઉંના બાચકા ભરાઈ ગયા છે. લગભગ તો ધાર દઈ દીધી છે, તો જ બાચકા ભરાણા હોય. જો ઘઉં પડ્યા છે, બાચકા ભરાઈ ગયા છે. જો ફેમિલી, સવાર સવારમાં સૂરજ ભગવાન તપી રહ્યા છે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે હવે ભાગીએ ઘરે. તો આમાં બાચકું એક આવી ગયું છે, શું આવ્યું ખબર નહીં. તો હવે આપણે ચડી ગયા આપણા રસ્તે ઘરે જવા. આ તમને આખો રસ્તો બતાવું, જો ટાઈટ હાઈવે સુધી.
ફેમિલી, આપણે પોગી ગયા છે ઘરે. 11:30 થઈ ગયા છે. સવારે 7 વાગ્યાના વયા ગયા હતા. ના ભાઈ, એને નિશાળે જવાનું છે.
હા, હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હવે આપણે જવાનું છે સ્કૂલે, થોડીક વાર છે સ્કૂલે જવાનું છે.
સ્કૂલે જવાનું ભાઈ. તારે શું કહેવાનું હોય?
જોઈએ.
હાલો, બોલી જાઓ.
બોલી જાઓ.
હાલે આવું તારે સ્કૂલે?
એને સ્કૂલે આવવું હો.
સ્કૂલે આવવું હે? હાલ તો હેઠો ઉતર, હાલ આવવું તો લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફેમિલી, આપણે જમવાની તૈયારી થઈ રહી છે. હીરવાભાઈને મૂકી આવી સ્કૂલે. હીરવાભાઈને સ્કૂલે મૂકી આવી. શું શું કે છોકરી? શું કે? હા, શું કે? હા, સ્કૂલે જવું હોય તો ફેમિલી એના સ્કૂલે આવવું હોય. ચાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં. આપણે મૂકી આવી હીરવાભાઈને સ્કૂલે. ફેમિલી, આપણે હીરવાભાઈને તેડીને આવી ગયા છે ને જો ભાઈ રંગે રંગાઈ ગયા જો. જય માતા હોળી.
હા,
કેટલા દિન રજા?
3.
વાહ ભાઈ વાહ, 3 દિનની રજા આવી ગઈ.
તો શુક્ર, શનિ, રવિ 3 દિન બધા.
જો સોમવારે જવાનું.
હા.
જો હોળીનો ઢોલ વાગી રહ્યો છે મિત્રો. હા, લે, ક્યાં વાગે ઢોલ? ઢોલ ક્યાં વાગે? હે, પાછળ. હાલ તો અંદર હોય, હાલ જલ્દી. હાલો ફેમિલી, સાંજે તમને દર્શન કરાવશું હોળીના. તમે છે ને બન્યા રહીજો વિડીયોમાં. હીરવાભાઈ આવી ગયા છે. આપણે રજા 3 દિન એ ફૂલ મોજ કરવાની. કેમ હીરવા? જો પિચકારી લઈને આવ્યો. જો ઓલો, જો હઈ એ હું કારીગર કરે. જો જો
પાણી નહીં જાઓ, પાણી પાણી
દેખાય જો.
પાણી પાણી નાખી દો.
હે હીરવા, અંદર જા, હાલ તો હાલ. જો એ પિચકારી, હાલે અંદર જા હાલ.
હાલો, પિચકારી મારી.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે સાંજના ભોજનિયા કરવા બેસી ગયા છે. તો અહીંયા જો આવું કંઈક આવી ગયું, શ્રીખંડ, છાશ, સાપડી શાક, પૂરી, ઓહો હો.
સાપડી.
અહીંયા હોળીનું બધું ખજૂર ને નારિયેલ ને એવું આવી ગયું છે.
લાડિયાની.
અને આ ભાઈ અમે લે અહીંયા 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 હું કલર લીધો, તારા હાટું કલર લીધો. જો અહીં બાજુમાં કલર પડ્યો છે ને, આ કલર એ ભાઈ ભારી ગયો. જો અટતો નહીં, એ બગડશે, અટતો નહીં. જો ફેમિલી, આટલું બધું જમવાનું આવી ગયું સાંજનું. ચાલો આપણે હવે જમી લઈએ, પછી જમીને મળીએ. હાલો તમે બન્યા રહીજો વિડીયો. ફેમિલી, આપણે હવે જઈએ હોળી માતાએ. તો હીરોભાઈ કરસીઓ લઈને આવી ગયા. ભરી લઈ, ભરી લે પાણીનો નળે, થોડું નળ આવે ને એમાં જ ભરી લે.
હા. આમાંથી?
હા, એમાં જ ભરી લે. જો આપણે કરસીઓ અને શ્રીફળ તૈયાર થઈ ગયું છે.
આખો ભરો.
શ્રીફળ ક્યાં ગયું? આખો ભરી લે. હા, હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ હોળી માતાએ દર્શન કરવા અને પ્રદક્ષિણા કરવા. હાલો ફેમિલી, આપણે હોળી માતાના દર્શન કરીને આવી ગયા. તો અહીંયા તો બેન્ડ વાજાની બાટી બોલતી હતી ને, તો હીરુભાઈ માંડ્યો ડિસ્કો કરવા. જો કેમ કરતો ડિસ્કો? જા બેન ભાઈ બહાટી બોલતી હતી ને તો એમાં કાંઈ સંભળાતું નહોતું, એટલે આપણે બ્લોગ બહુ શૂટ નહોતો થયો. એમનું આપણે શૂટિંગ લીધું હતું. તો હવે અત્યારના વ્લોગને અહીંયા આપણે એન્ડ આપીએ છીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. આજે હોળીની બધાને શુભેચ્છાઓ ઝાઝા કરીને. અને કાલે છે ધૂળેટી, જો ટાઈમ રહેશે તો કાલે ધૂળેટીનો વ્લોગ શૂટ કરીશું.
મસ્ત બ્લોગ આવશે એટલે કા.
તો આજનો વ્લોગ આટલો જ. તો મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.